આ મારી ચામુંડા.
આ પોની છ પોની આમ આવું તો પોની હોય તો અમારા ગલે કાઢતો તો કેટલું હાલું થાય નું સરપંચને ખબર નહીં પડતી કે પોની કાઢ દે. હલા હલા નવ દાલે પોની પાલી તો હલા નવ દાલે. નો વાંધો નહીં, અથલ નહીં ગાલું, અથલ હાથ પગ ધોઈ ગાલું અને ઘેરે પોની નહીં થલું એ ભલીને તેલ લઈ દઉં. હું નાવું છે એવું નાવું છે. હલા અગિયાર દાડા થઈ ગયા નાયા ગન ગામમાં પોની જ નહીં આવતું.
એટલે ભાઈજી હું કરે છે ત્યાં?
હા અરે તને ખબર છે ખરી, આપણા ગામમાં સરપંચ કાઢી નાખેલા મને કાઢી લાવે મળ્યો છે.
હા ભલજી, આજે મારો જીવ બગડ્યો છે.
એટલે બગડ્યો છે નહીં, સરપંચ ને ગોદી ના હોય એમ થાય છે.
આ હું પેલે પાણી ભરવા જતો તો ના ભરવા દીધું
એટલે તું જોતે કર.
તાણે.
એટલે ઓય ગામમાં પેલો ગામનો તળાવ નહીં, નવ ફૂટ ઊંડું ગડાય છે, એના એને મોય ડૂબી જશે જો.
હ એના ડુબ્બા હું કઉ છું, હું આ તો ના આગળ ઘેર નહીં જવાનું,
એટલે મારે હલા નવ દાડાથી ગામમાં પોની આવીને પીવા બોલ પોપટ શું ચાલવાનું?
નહીં નાખતું અમો પછી પોણી પાણી હાથ ટકા ઘેર જઈએ છીએ.
તો પલું છે અને હું તને નવ લઈ ગાલું પછી હું માં પલું.
ઓહો, એટલે અંગાજી બે જણા મજા આવશે.
ના તું તું તો ના પેલા
એટલે હું નાવાનો જ છું.
તે લેક ના તને લે
સાચું કઉ છું લે, નાયો કા
ફોન બંધ હતી તમને કે પાછું.
નહીં? ફોન તો ઘેર મોલીને આવ્યો છું.
હા મારા ધીરા પૈસા છે લ્યા બા. અરે તું વળી મને આ ધીરેથી કરીને આવું તને બાત ખબર છે?
ભાઈ કેટલા દાડે નાયા આપડે,
હા ઠંડી એટલે ઠંડક વળી.
ઘણી ઠંડક થઈ ગઈ હો,
આ આ થલપણ આપણા ગામનું છે, ગામમાં પાણી કાઢતો તો આપણે આટલા બધા આપણને ચાલુ છે.
કત્તી જરૂર નહીં. પાછું સરપંચ આવે એવું જ નહીં કે કોઈ સરપંચ
ફોન થલપણ આવે તો ફોન હોય દાંતી ના હોય તો ધલાઈને પાણી બગાડો. ગામનું છે પાણી, એના ઘરનું પાણી પડી છે.
એ વાત હાચી પાછી નહીં ઘરનું.
તાને પછી
પછી એના કરતા વાંગ કઈ
પોપટે મને તો ડૂબી દઉં હું તો.
દાંત મળ્યા.
ના ના મને ડૂબી દે બીક લાગે છે.
અરે મજા આવે છે.
તું ના હું જોઈ લઉં.
એટલે મોય જા.
ના કદાચ તને તો થલપણ તો આવી જાય ને તો ડોલામાં ના તૂટી જાય.
હા ના તૂટે તું જો.
તું ના તું ના હું જોઈ લઉં. તો નહીં આવતો પોપટ ના તું ના તે તાર હું ઊભો જ રહું છું કર્યો, કોઈને નહીં બેહવા દેવું.
હા શું કીધું? કોઈ આવે ના પાછો.
કશો વાંધો તું ના જ તા
સરપંચ આવે તો પાછો કે હોય પોપટીયો નહીં પાછો એમ કે છે.
મોય તુમથી મારી દેજે તું.
હા
કશો વાંધો નહીં, કોઈ આવતું તો થત નહીં.
કોઈ નહીં આવતું ને તો એ કોઈ આવી જાય તો હું ડૂસી મારી દઉં છું પાછો.
તું નાવા ચાલુ કર, તું માર દે.
આંબા તો જે કોઈ ભજી, આ તો હોળમાં દાડા હું ના આવ્યો પાછો.
હા, અને હલા નવ દાડા છે હું એ
પોણી જ બાર્યું નહીં ને હમણાં તો.
તું નાવાન ચાલુ રાખજે.
હા,
તો ગોમના તલાવમાં આપણો હેની બીક અલાવો, આપણા ગોમનો સારે આ હલાવો.
કોણ
મને મારા ભાઈને બોલી ગયા છે, મને જવા દે વાળા અમને કે મારા પોણી બગાડી છે પાછા. હા હા, તો તળી એકલો જ છે કે તો લઈને બાયણામાં લાકડી થઈને મેલવા દે મને તો.
હું નાવાની મજા આવે છે.
ઓ બાપા લે,
તમારા ઓલે વાળો બનાવે છે ને, તમારા ઓલે બનાવે છે. પેલો સોચ્યો, પેલો સોચ્યો, પેલો કે ને અરે ઓછા પોણી બગાડ, આ પોણી વાળો તમારા ઓલે પડ્યો છે ને,
અલે જગલા પોની ભલવા આયા છે ગેલ પોની નહીં બોલ.
ભરવા નહીં.
ઓ બાપા લે,
બોલા, તું જા, તું જા, એ તારા ઘેર આવું છું પાછો. આ તો થોડો અમારો હતો. તમે તમ મારા ભાઈને યાદ હતા લે? હા, મારા હીરો મને ક્યાં છે મારો ભાઈ કે મને યાદ હતા રે, ઉપાડી પાણી તો તારે મોય નાખો અવાળા મન તો શોર્ટ પાણી ઓછું કરી દે ને તો કે તો મારી નાખો એક આધાર પાછો.
અમે અલ્યા નહીં પણ તારા ભાઈને ગામમાં પીવાય પોની તારતો નહીં અમૂલ તું
નહીં નહીં કાઢે પાણી, નહીં કાઢે હપુસિયા પાણી નહીં કાઢે. તમે વેરો ભર્યો છે લે? કઈ વેરો ભર્યો છે?
પેલો તે આ ગામનો તળાવ ભરવાનો આવે છે, આ વાળા ભલે હતી તે ગામમાં પોની પીવા ના થોડું પડે.
આ નહીં દેખાતું? આવું દેખાય છે? શું દેખાય છે રે? હે, શું દેખાય?
ઢોલ એ ઢોલ પી અમારે મને તો પીવા ના દોવા
ઢોરો માટે છૂટ છે, તમારા માટે બંધી છે પાછી. તમને કહી દીધું, આજથી કોઈ દાડો નોમ લીધું છે ને તો એક લાખ બોડું ફોડી ના આવે પાછો.
તો લાગજે જેટલા દાડા તમે આ તાયદો ચાલવો હતો એ આ તાયદા તો કલમ અમે નવ તો નેવાની કલમ લગાવીને તમને તે જમીનમાં ઉતારી દઈએ.
કેમ? એ તારે કલમ લગાવે તારે લગાવે, પણ મને હાલ કલમ લગાવવા દે. તારી કોણ તને નહીં હાલ જ કલમ લગાવી દી. કોઈ દાડો પાણી ના બગાડતા પાછા આમ પાછા. આ ઓળખ્યા તું કે મંડા છીએ, છાપા વાળો ખાલી કઈ ના આવ્યો, છાપા વાળો ખાલી કઈ ના આવ્યો. મારા ભાઈને ખાલી ઢોરો ઓલે પડી છે, ગાય ઓલે પડી છે. તમારે એમ ઘેર કોઈ ચિંતા કરે નહીં એમ.
મારો ઓછો સરપંચ નો ભાઈ સભ્ય છે, એમાં તો કહેતો તમને હવારામ ના ના આજો. હા, હું તો તોય નીકળી તો છું છું પેલા ભલજી તો બે ત્રણ લાખ એ સોરી પાડી છે, તો વાંધો નહીં. મને લાગે છે આવતો હોય એવું લાગે આવ્યો.
શું થયું ભાઈ? અલે મોલા તને તબેલ પલાતા.
એમાં ઠોકો થા ને યાર.
અલે તું ઉભો રહે તો મને માલ તવલાવે તું તો
તે હું તો નાહી ગયો, તમારે નાહી જવું પડે કે
સરપંચના ભાઈને મને બે લાખ લે બૈલા મેલી કાને
બે ઠોશે હું કરશું? આ તો ના ચાલે પાછું બલજી,
આવું તું ત્યાં જવડે આપણે વેઠે જવાનું.
કોનો કોઈ કાયદો કરવો પડશે.
તું હેઠે મારા ગાદી આગેવાન પાસે જવું પડશે.
ચોકણ હેડજો તાર હેડો.
હવે જિંદગી જિંદગી ના પડી લવાય આપણા દબાઈ
હવે મરી જઈએ, તરસે મરી જઈએ, નાયા વગરે મરી જઈએ.
કાને.
હલો, ના ના, હજી હાલત હું ભાઈ ઓય આવ્યો છું ઘેર. એમ નહીં કહેતો બાપુ, વરઘોડાને હજી ત્રણ કલાક બાકી છે, આ ગરમીનું નહીં કાઢવું હાલ. ના એટલે હમણાં છ વાગે શાંતિ કાઢીએ. હા, એટલે હું આવું છું. હા, તો જમવા તો મોહનથાળે પતિજું બનાવવાનું, પૂરીને એવું છે તે તો મોડો ગળી રહીને બનશે. હું હતો જમવાનું તો રાતી છે કે. હારું હારું, હું સો વાગે આવી દઉં છોટો, બરાબર? હા, તો એટલે કે તમે બીજી બીજી તો શું તૈયારી કરવાની છે બાપા? વરઘોડું કાઢવાના, સવારે જોન જોડવાની છે. હારું, ના ના, શેઠા નહીં જ્યાં ભાઈ, હું હું મારા ઘેર આવ્યો છું ગરમીના લઈને. હજી હાલ તો ઊંઘ્યો નહીં, મોસામાં બેઠો છે એવી તમે આયા.
પાછું ના ચાલે ભલજી પાછું
હારું હેડો, હારું.
આપણા ઉપર અત્યાચાર ચાલે છે પાછો.
એ આ ના તો લીધા કે લવાનો જ નહીં આ તો
તાને
આગેવાન.
એટલે હોભળો કે તમે તો કોઈ નરવા તો કોણ છો?
નલવા નહીં, અમારા ગોમ થોલી દેવું છે.
સરપંચ નહીં બદલો તો ગોમ છોડી દઈએ અમે.
અમારા ગોમમાં લવું જ નહીં અમે.
એટલે સરપંચ તમારું ટસકા મેલવા આયા
પોણી પોણી કાઢતો નહીં, મહિનો થયો આજે.
કોણી?
તાને
આ મારા ઘેર તો ચોવીસ કલાક નડી આવે છે.
હાલા નવ દાડા છે ચકલી પોણી ટીપુ પલે
એટલે આ સૌરી લઈ છો નીકળ્યા છો
પોણી ભરવા પોણી
પોણી પલવા ગયા તા.
તે કેમ ના લાયા તા?
પોણી નહીં ભરવા દેતો.
લાકડીઓ ખાવાની અમારા બૈલામાં.
એટલે કોને મેલી લાકડીઓ?
સરપંચ નો ભાઈ
સરપંચ ભાઈ વચ્ચે ક્યાંથી આવ્યો?
તાને ઈ પેલા વળા પોણી ભરતા તો લાકડીઓ મેલી.
માથા ભલે નહીં થઈ ગયો તાને વગર વાતું મેલો આગેવાન.
એટલે એ નહીં, હવાના તમે કોઈ કર્યું હ?
કશું ના કરીએ અમે તો.
ના ના, કશું કર્યું નહીં. કાબે કે આગેવાન હાથું બોલો, ઘેર પોણી આપણે ના હોય તો આવા પોણી ગમે તે ભરવા જઈએ કે કા
ના, ભરવા તો જવું પડે, પણ હવે આ લુગડો ના ભેનો કરે તા
આ તાપ, આ ગરમી છે પડે બેતાલીસ બેતાલીસ ડિગ્રી.
અરે ઓહણ પાલે તો તે મચ્છો કલી કલી અમારા હાથ બે હાલ્યો છે.
અમે જેમ નહીં પડ્યા, તમે પણ લડી ગયા છો.
ઓહણ પાલે તો દબાદબ.
હા, તે ઉભા, હું સરપંચને બોલાવું. હાખો
તમારા આ નાનો નિકાલ કરો ને તમે ગોમ થોલીને અમારે જતું લવું છે
એમ નહીં કે હું સરપંચને બોલાવું, સરપંચ
સરપંચ બદલો.
કે ગોમમાં સરપંચ લાદી નો મૂલ કરી દો.
એમ નહીં કહેતો, હું સરપંચને બોલાવું, વાત હું છે તો ખબર તો પડવી તો મને.
હા બોલાવો વખતે.
અને ભેના લુગડે ભાઈ મોસો તમે બગાડે, હું ઊંઘવા આવ્યો છું મતી.
હા
એક તો તમે તડકાના હા ખાતા નહીં.
હું કા આગેવાન બનવું પડે?
તું બંધ થાતી સરપંચ લાદી નો હું મેકાય મેકવાન નહીં પાછું આ તો
હાર
હલો,
પેલી થઈ કરી દેવાની.
હેલો,
હા સરપંચ બોલ્યા?
ઓવા ઘેર આવ્યો હાલ. પેલા તળાવ જતો કે એ હાલ તળાવ ઓટો મારીને સીધો ઘેર આવીને ખાટલામાં બેઠો, એટલી વાર થઈ.
હા,
બોલો.
એટલે હોભળો કોઈ મારા ઘેર આવો કે
અલે યાર ગરમીના ઊંઘવા તો દો.
એમ નહીં કહેતો ભાઈ, તમે સરપંચ થયા ને ભાઈ મારા વખો છે યાર.
અલે સરપંચ હું છું, વખો મને હોય કે તવાનું હોય આજેવાન?
એમ નહીં કહેતો, પણ આ પોપટીઓને હોય લોહી પીવું છે ને મારું.
હા, શું કીધું પોપટીયો?
તાણ શું છે આ પોપટીઓને?
હા, પોપટીયો તમારે ઘેર આવ્યો છે?
જાણે તાણ શું છે?
કેમ આવ્યો છે?
એ કોઈક પોણીની બધી વાતો કરે છે કોક.
અલે મારા ઓછા પોપટિયા આવ્યો કે ઈસી જતા રહો નકા મારા ખરાબ બપોરે ઊંઘે છે ને હમણાં સીધો ઈકો ના આવીને હમણાં બધોનો ત્યો ત્યો હમણાં ધરમ ધરા કઈ નાખશે.
એટલે હવે તમે હોય તો આવો, પછી વાત કરીએ.
હા, ઈ આવવું પડશે.
હોય આવો, ઓહો આવો છો,
સારું સારું હેડો, હું ઈકો ના આવું સારું બે હમણાં.
હાર આવો.
અહીં આવું સરપંચ આવે છે હોય, આવે આવે
શું કીધું? કીધું ને, પણ જો લાલ લીટી માલી આવી પડશે.
એમ નહીં કહેતો, પણ તમારો ગુનો હતો કોણ લાલ લીટીમાં છે
એ વને સરપંચ ના દમ નાત બાલ મેં કીધી.
એમ નહીં કે તમારો હતો મને હાથમાં મેલશું.
અમારે કોઈ ગુનો જ નહીં.
હાલો આબાને સરપંચ ખબર પડશે.
પોપટ, આપણો કોઈ ગુનો થલો?
હા પત્તી નહીં,
હા તો સરપંચ આવશે ખબર પડશે કે
આ લાયા તો જૂનો કલે મે તાને.
ના ના કશું ગુનો નહીં કર્યો. ના ના એ તો હમણાં સરપંચ આવે ખબર પડશે.
હાદેવાન, આ સરપંચ તો મને નોમિયા દમતો નહીં, પણ મારું હેડતું નહીં.
ના સરપંચ તો સારો માણસ છે યાર.
ના ના, એ વાત જ ખોટી છે. કોને લાલ લીટી જ મારવાનું કલો
ના ના સરપંચ આમ તો સારો માણસ છે, કોઈ અમારે તો ખોટું નહીં.
ગતિ હાલો નહીં. હમણાં હું વિધવાના ફોર્મ ભરવા જતો થઈ નથી કરી.
એટલે કોના માટે?
મારે ભાઈ બોલે
અલ્યા પણ આમાં આ જીવા સણજોથી પરંપરા તું. હા અલ્યા પોપટ ગોડા તને ખબર પડે કે નહીં પડતી?
કેમ
વિધવાનું ફોરમ શાનું ભરાય ખબર છે?
તારે
અમે બધા ભેગા થઈને તું ભરી દો તને બાળી આવીએ,
હા
તાને.
અમે ફોરમ ભરશું.
એવું છે
તારા જીવતા જે પૈસા આવે.
તારે શું છે?
તને તો જાનવી મારે
ખરા બફોરે ઊંઘવા નહીં જતા, ખરા બફોરે. શીખર આગેવાનને એવું હું કામ પડી જાય છે?
આયો આયો
એટલે હમણાં બે આ સરપંચ આવો.
આબુ જ પડે કે આગેવાન તમે બોલાવો, હું ના આવું તો પછી.
તો હું
એટલે હોભળો કે મારે એવું છે વિવાહ છે હોદના વરઘોડું છે,
ના ઉઠવાનું કોઈ બોલ
હા,
પણ એના મોરે આ બે વરઘોડું હોય કાઢીને આયા, શું કરવું મારે?
ઈવાને વળી હું તકલીફ પડી?
તકલીફ તો પડી કીધું સરપંચ ભાઈને અમને માર્યા ને આવું બધું વાત છે.
પાણી નહીં ભરવા દેતો તો તાર ભાઈને હો લાકડીઓ મેલી છે.
હું વાત કરું છું પોપટિયા, મારો ભાઈ એવો પેલો ખુદા છે ને, કોઈને વાગડી ના અડાડે.
એ એ તોય અમર કોઈ પાંચ પચીસ રૂપિયા કોઈ તમે આપી દો તો
એ આગેવાન, મારા વસાની હોવાની જ કોઈ ખોમી છે. અરે એમને ભૂતળું હેડી જતું ને તોય કોણ વાબરી એવા છે.
તો ગામનો સરપંચ તો એક ચોખા ખાય અમારા ઘેર પોકાલે છે તે અમારો હું તો મારા મેલ આવશે.
પણ એમ નહીં કહેતો,
અરે ચોખા તો કઈ લઈ લઈને મુફત હોય એ તો જવું બસ સકારીમાં વાત કરશે તે થોડા મારા ઘેર બેઠું શું વાત કરશે તે.
તે આ લાકડીઓના થપનો અમારો કામ મેલ આવે છે તને.
હો કોને મેલી છે?
તારા ભાઈને અમારા લાકડીઓ મેલી છે.
એ આગેવાન, આ બે બે જુઠ્ઠામાં જુઠ્ઠા છે મારા વર્ષા. કદી મારો ભાઈ મારી ના લાકડી યાર.
એમ એમ નહીં કહેતો એ પોપટ, પણ મારે યાર કનું માનવું?
એટલે મેલી છે મેલી.
હા,
તમારે ભાઈ શું કરશે ભાઈ કેજો.
અરે મારો ભાઈ તો આ ભડા ઘેર બેઠો છે બાજુમાં. અમે તો કુમાર તમને હાલ લંબી હોય આવતો ને, અમને હાલ બોલાવશું.
બોલાવો બોલાવો.
એ ગગા, એ ગગા, અરે મૂર્ખા ચો હું કર્યું છે? આબા જાય, આબા જાય.
એ બાના ઘેર બેઠો છું.
અરે આ બંધ કર દે, આ બંધ કર. ઓય ના હોય એ બીજા બની જાય છે. આ બંધ કર જલ્દી.
એ આવું હે આપણા કથ્યું કરવું નહીં, લાલ લીટી જ કરાવવાની છે ગામમાં.
હમણાં હાલ આવે છે આગેવાન. હમણાં દૂધનું દૂધ ને પાણી ને પાણી થઈ જશે.
પણ હોભળો તો ખરા, હાલ ખબર પડશે કે?
અમને હાલ ખબર પડી છે.
હા
આડા મેલા છે કે એ મેલો છે, અમને હાલ ખબર પડશે.
ભૂલી ખબર પડશે તરત જ.
તાર પાસે મારા જ્યાં એમનામ કલંક લગાવું છે તો.
એટલે હોભળો કે આ શીખર વાળામાં જ્યાં પાણી ભરવાનું બધું આવી વાતો હતી.
હા,
આયો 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 આયો
અહીં આવ્યો છો, આવ્યો. અમે ઈ પાછો વળી હું જોવું છે. ઓય આમ નો
આ બે અનુ લેવા બોલાય છે કે હોવા નહીં.
કેમ
ધોમો પડી ગયો તું બૈલામાં. એ એ એ
જોમો નહીં,
જો જો આગેવાન
જો
મેળો પડી જાય પાછો.
જો, હજી જોવો તમે.
આ જોજો જોજો.
એ સરપંચ આવું ના ચાલે યાર.
હા એ એ એ ગગા આવું ના કર.
આગેવાની વાત નહીં આગેવાન, આપણો ગામનો વાળો લે બનાવે છે.
હા આપણે જાનવરો માટે બનાવ્યો છે.
આ બે જણા મોય પડ્યા હતા વાળામાં, મોય પડ્યા હતા વાળામાં.
હા જોયું જોયું જોયું.
પાણીનો બગાડ કર્યો હાલ જો પાણી આવે હાલ જોય આપણો ગામમાં આવે પાણી જોઈ
નહીં આવતું એ
તાન પછી
તાણે.
પોપટ તમે કે અમે તો ભેના પરસેવાથી જાય છીએ ને યાર.
તાન પછી મારા વજન હું નતો કેતો કે આ
પણ
આગેવાન
કૂતરાના કોણ વાપરી ને તાને
હા
વાતમાં એવું નહીં.
આવ્યું છે.
જો હા હા હાલા નવ દાડા છે ઘેર પોણી આ ટીપુ એ નહીં આવતું.
અને ના આવું તો પલાક
અલ્યા પણ
ના તો પેલા
મારા
અલ્યા કોમ ચાલુ છે હાલ પૂછ કે મારા ભાઈને પણ આગેવાન
તાન પછી
નહીં કે તો અમારા ક્યાં તો પોણી કાયમ આવે છે.
અમારી ચકલી છે એમ નહીં આવતું પોણી.
એટલે
ભાઈનું આ પાણી મારા વચ્ચે યાદ સુધી કદી વેરો નહીં પડ્યો નહીં.
આ લ્યો આ લ્યો આ જો આ
તાની પછી તતાઈન વરનો વેરો બાકી છે, તતાઈન વરનો અને આ પોપટિયાનો પાંચ વરનો વેરો બાકી છે.
નહીં કાઢવું તું તાર નહીં કાઢવું ના કાઢવાનું.
નહીં કાઢવાનો હમું તો સ્વાદ પાણી નહીં કાઢું.
એટલે પોપટ હોભળો કે આ વાત સાચી ભાઈ વેરોની?
ઓવા નહીં પડ્યા,
હાસી છે.
સાચી જ ભાઈ કા.
નહીં પડ્યા,
ઓવન તો કે શું તને ખબર છે સવારે ઉઠ્યા સાંજે નાચો જતા રે જવાબ બધા ના લો પર છે યાર અમારે.
હા એ તો વાત સાચી છે.
અને જવાબ તો હું આલું, પણ આ મૂર્ખોને ખબર નહીં પડતી હોય. મારા વચ્ચે ડુહ્યાન થઈ જઈને નવી નવી હારીઓ લઈ આલે છે. અને વેરો ભરો વેરો ભરો અને નહીં બનતા મારા વચ્ચે તમે તો હતો
એટલે હોભળો ભાઈ પોપટ તમારે પોણી તો ના આવે,
ચમ
હમું ના આવે.
પણ આ તમે પોત પોત વાર ને કોઈ કે ત્રણ વાર
અલે હજી તો
તાન પછી
તમારા મહેલાનો વેરો કોઈને ભર્યો નહીં.
હજી તો પોપટ
પણ ભલી દઈએ તો આવશે.
હમું તો વેરો નહીં પડ્યો. અને મારા ગામમાં મારા કેવી રીતના મોટું બતાવું, લાઇટ બિલ આવે છે, એક ફળા મોટર બની જાય, કેવી રીતના હું બધું ચલાવું ચલાવું છું હું, મારું મન જાણે છે, મન જાણે છે.
વાત સાચી છે, વાત સાચી છે,
હવે તમે આવું કરો સરપંચના ઘેર આવો લઈ લેજો મેળ આવે.
તાન પછી
એમને આ કેવાય તમે કે થઈ છે બોલો.
એમ નહીં કહેતો,
અમે વેરા ભરીએ પણ પાણી કાયમી કાપવું જોવે.
મારી વાત સાંભળો, એમ નહીં કહેતો બાર મહિને બાર મહિને વેરો ભરવો પડે.
દિલ્હી પોણી આવશે,
કાયમી કાયમી બાર
ભલી દઈએ ભલી
હા
મહિને બાર મહિને.
દઈએ,
પેલા વાપરી લો, કાલે વેરો બધો આખા મેલાનો ઉઘરાઈ સરપંચના ઘેર પોકાડી દો.
હા કશો વાંધો નહીં, પણ પાણી નહીં આવી એટલે
બરાબર છે. વેરો ભરતીને આજે
એમ નહીં, તમારે વેરો ભર્યા પછી પોણી આવશે.
મોત. હાર
કશો વાંધો નહીં.
હા અને વાપરો તે બીજી વાત, અવાડામાં કોઈ દાડો પડતા નહીં ભાઈ,
હા પોપટ, હા
નહીં પાઈ.
નહીં પડીએ, નહીં પડીએ,
એ આપણો શું કહેવાય
એ તો આપણા ગોમનો ગોળો કહેવાય.
તાન પછી મૂર્ખો ખબર પડશે કે નહીં પડતી?
પડીએ.
હા રેડો આગળ અમે વેરો ભરી દઈશું.
આજે વાત
પેલા કાલે ભરો પછી પમદાર પોણી.
હા
એમાંય એમાંય જુઓ પણ હું તને કહી દઉં પેલું કોમા ભાઈને હાલ ચાલુ કરી દે ચાર દવા પાણી અમારી કાઢવાનું છે જીતું.
હા તો એ તો કાઢવાનો ને,
ના ના એવી વાત નહીં યાર. વાત તો હું છે તો આના વેરો બતાવે કાયદેસર તો કાલે સવારે ઈવન ચકલે પાણી ચાલુ થઈ જાય, આપણને તકલીફ છે, પણ વેરો કાયદેસર બરોબર કાજે.
બરાબર
ભરવો પડે ને.
હા જો કાલથી આ વેરો જમા કરી દેશે ને તો પાણી તો હું નક્કી છોડી દેવડાય.
પણ હું કઉ છું
હા
એ
વેરો પેલો ને પછી પોણી,
પેલો એ જ તો
એ જ કરવાનું.
બરાબર?
બરોબર છે. એ
અરે પપ્પા શું કીધું?
હારો કાલે વેરો આવી જશે.
કાલે પોકાડજો પાછા.
ઓ પાછા ભૂલો ના પાછા આ આવી જાય સીધા આજીવન પાસે.
આ કોમ બોલાય તો તે મને
અને કોમ તો આ પડે એટલે બોલવું આબુ જ પડે કે આ તો આજીવન ને બોલાવે એટલે
હું તો બાના ઘેર આવીને હું તો બાના ઘેર આવીને આડો પડ્યો તો શાંતિથી.
ના વાત તો સાચી છે. આ તો મેં ઠોકો પાન તું આવતો રહે તો વળી બાદ બધો ન્યાય થઈ ગયો યાર.
એટલે સરપંચ બ્લોક અમારે શું તો હોદના વરઘોડું છે ભાઈ, એટલે અત્યારે ઘડી આરામ કરું હું, બરાબર?
હા હા
અને બધું વરઘોડામાં જવું છે, એટલે મારે તો પોણી આવે છે.
હું એમને કહેતો તમારે તમારે પાણી બાણીની જરૂર છે? આવો છે તો તો વાંધો નહીં.
હા
આ મૂર્ખોને ખબર જ નહીં પડતી મારા વચ્ચે ચચાને અને ચચાને પોચ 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 વેરો ભરાયા વગર જવાય યાર.
પણ આ તો વેરા ભરતા નહીં એટલે પછી કોણ હાલે? ના ચાલે.
તાર પાસે ચાલતું છે અને પાછા
પણ હું તો હું કહું છું વેરો ના ભરે ને તો પેલું તો બંધ કરવાનું,
હું હું આગેવાનના ભાઈને કેવું છું કે તું વેરો ભરે તો જ પાણી કાઢ લે,
બંધ જ કઈ નાખું છું.
ના કહું પંચાયતની બોડી બધું વેરાઈ જશે.
આ માણસો
વેરે જાય એટલે હું આખું પંચાયત બગડી જાય યાર.
તાણે
આ તો હું કરું, ઓમ સંભાળે એને ખબર પડે છે, આ મૂર્ખોને શું ખબર પડે છે?
તાણા એ તો વાત સાચી છે, એ વાંધો નહીં પડતી.
હા લેડો, તમે બે હતા શાંતિજી અને અમે નીકળ્યા હતા હો.
સારું તો સારું સારું
પોણી વેરો પછી તો જ તૂટશે પાછું. શું કીધું પાછા?
સારું સારું, એ તો મેં કીધું ને.
હા હા લેડો, બે હતા ને હો.
સારું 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 તો.
એ આવજે તાને. આવ ઘેર આ પૂછાડે.
વાહ જીજે વાહ જીજે.